નમસ્કાર મિત્રો, આજે આપણે બાએ બતાવેલ જૂના જમાનાની સ્પેશિયલ વાટકીવાળી એક રેસીપી જોવાની છે. તો તમારે શું કરવાનું છે કે તમે નાનું વાસણ લેવાનું છે અને વાસણની અંદર તમારે એક વાટકી જેટલો રવો નાખવાનો છે અને ત્યારબાદ તમારે તેની અંદર એક આખી ડુંગળીનું ઝીણું ઝીણું કટિંગ કરીને તમારે તેમાં ઉમેરવાનું છે. ત્યારબાદ એક બટેકાનું તમારે ઝીણું કટિંગ કરીને ઉમેરવાનું છે. ત્યારબાદ મરચીનું કટિંગ ઉમેરવાનું છે અને ત્યારબાદ એક ટામેટાનું કટિંગ કરીને તમારે ઉમેરવાનું છે. ત્યારબાદ તમારે બધું મિક્સ કરતું જવાનું છે, થોડું પાણી નાખવાનું છે અને બધું તમારે મિક્સ કરી લેવાનું છે. હવે મિત્રો, તેની અંદર તમારે સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. ત્યારબાદ થોડી હળદર, થોડી ચટણી, થોડું જીરું નાખીને તમારે મિક્સ કરવાનું છે. અને મિત્રો, તેની ઉપર તમારે થોડા લીલા ધાણા પણ નાખવાના છે અને થોડું થોડું પાણી નાખતા નાખતા તમારે મિક્સ કરતું જવાનું છે. લગભગ 2 થી 3 મિનિટ સુધી તમારે મિક્સ કરવાનું છે. હવે જ્યાં સુધીની અંદર બધું મિક્સ થઈ જાય ત્યાં સુધીની અંદર તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો, લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks વિપુલ કુમાર પટેલને કુરાઈથી, આરિફ મલિકને સુરતથી, ગીતાબેન ગોહિલને જામનગરથી, અબ્દુલ કરીમને ભાવનગરથી, અરવિંદભાઈને વેજલપુરથી, સોનલબેન વસાણીને રાજકોટથી, જશોદાબેન પટેલને વાસણાથી, સીતાબેન વાઘેલાને બોડેલીથી, રંજનબેન ચાત્રોલાને રોહિશાળાથી અને પારુલબેન દરજીને મુંબઈથી જાય છે. તો મિત્રો, હવે તમે કમ્પ્લીટ થઈ જાય ત્યારબાદ હવે તમારે એક મોટા તપેલાની અંદર અથવા તમારી પાસે ઢોકળિયું હોય તો ઢોકળિયાની અંદર તમારે મિત્રો 3 થી 4 જેટલા વાટકા મૂકવાના છે. અને આ વાટકા છે મિત્રો, તેની અંદર તમારે થોડું તેલ લગાવવાનું છે અને તમારે વાટકાની અંદરની બાજુ તમારે તેલ ચોપડી દેવાનું છે. અને ઢોકળિયું છે અથવા તપેલું છે તેની અંદર તમારે થોડું પાણી પણ ઉમેરવાનું છે, જેને કારણે સ્ટીમ બનાવી શકીએ. આટલું થઈ જાય પછી હવે આ વાટકીની અંદર આપણે જે પેલું ખીરું જેવું બનાવેલું હતું તે તમારે મિત્રો એની અંદર ઉમેરવાનું છે અને પછી તમારે તેને ઢાંકી દેવાનું છે. મિત્રો, 4 થી 5 મિનિટ સુધી તમારે ઢાંકીને રાખવાનું છે, જેથી કરીને વ્યવસ્થિત અંદર જે આપણે ખીરું જેવું નાખેલું છે એ એકદમ બફાઈ જાય, એકદમ પાકી જાય. હવે મિત્રો, સ્ટીમથી બફાઈ અથવા પાકી જશે ત્યારબાદ હવે તેને તમારે મિત્રો ગેસ બંધ કરીને એક ડીશની અંદર તમારે આ બધી વસ્તુ લઈ લેવાની છે. તમે જોઈ શકો છો વાટકાની અંદર જે વસ્તુ આપણે ખીરું જેવું નાખ્યું હતું એ એકદમ વ્યવસ્થિત બફાઈ ગયું છે. જે રીતના આપણે ઢોકળા બનાવતા હોય, સ્ટીમ ઢોકળા, એવી રીતના બધું વ્યવસ્થિત એકદમ પંચ ટાઈપનું મિત્રો તમે જોઈ શકો છો એકદમ પોચું પોચી વસ્તુ બનીને તૈયાર થઈ જશે. મિત્રો, આ તમારે અલગ ડીશમાં લઈ લેવાનું છે અને જેને તમે મિત્રો ચટણી સાથે ખાઈ શકો છો. અને આ મિત્રો જે વસ્તુ બની છે એ જૂના જમાનાની અંદર જૂના જમાનાના જે ગવઢિયા હતા એ લોકો ઇન્સ્ટન્ટ આવું ખીરું ના બનાવતા, પણ આ રીતનું ફટાફટ જે રીતના આપણે તમે જોયું તે રીતના ફટાફટ બનાવી નાખતા હતા અને તેનો ટેસ્ટ પણ લેતા હતા. તો તમે પણ એકવાર અવશ્ય ટ્રાય કરજો. આ વસ્તુ ખૂબ જ મસ્તની છે, નાના મોટા બધા લોકોને ખૂબ જ પસંદ આવશે, એટલા માટે તમે પણ ઘરે અવશ્ય ટ્રાય કરજો. આ એકદમ રવામાંથી ફટાફટ બને તેવી આઈટમ છે. તો મિત્રો, તમને વિડીયો જો અમારો પસંદ આવ્યો હોય તો વિડીયોને Like કરી દેજો, શેર કરી દેજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ subscribe કરી દેજો. ધન્યવાદ.